તો લીંબડી નેશનલ હાઈવે પરથી દારૂ ઝડપાયો છે. ત્યારે મળતી માહિતી મુજબ સુરેન્દ્રનગર એલસીબી તથા પેરોલ ફર્લોની સંયુક્ત કામગીરીમાં એક ટ્રકને ચેક કરવામાં આવતા ટ્રકના ચોરખાનામાંથી દારૂ ઝડપાયો હતો. ત્યારે પોલીસે કુલ 38.6 લાખનો દારૂ મળી બે શખ્સ ઉપરાંત 49.37 લાખના મુદ્દામાલ સાથે તેમને ઝડપી પાડ્યા છે. ત્યારે સુરેન્દ્રનગર એલસીબી તથા પેરોલ ફર્લોની સંયુક્ત કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં રાજસ્થાનના કુલ 3 ઈસમોને એલસીબી પોલીસે આ દારૂ ક્યાં લઈ જવાનો છે અને કોનો છે તે બાબતે પૂછપરછ હાથ ધરી હતી. આ ઉપરાંત દારૂ ભરી આપનાર અને મંગાવનાર ઈસમો બાબતે પણ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે આ દારૂ સામખિયાળી બાજુના કોઈ અજાણ્યા માણસોએ મંગાવ્યો હોવાનું પણ પોલીસ તપાસમાં ખુલ્યું છે.